નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ આમોદ જંબુસર વચ્ચે પસાર થતી ઢાઢર નદીનો બ્રિજ ઉપર મસમોટા ખાડાઓથી અનેક વાહનો ચાલકો હેરાન પરેશાન. ઢાઢર નદીનો બ્રિજ ખૂબ જ જર્જરિત, વહેલી તકે રિપેરિંગ કરવાની માંગ ઉઠી. હાઈવે ઓથોરિટી દ્વારા આ વિસ્તારની પ્રજા સાથે જાણે મજાક કર્યો હોય તેવી રીતના 4-5 ખાડાના બ્લોક નાખી મરામતના બિલો ઉતારી લીધા હોય તેવી લોકમુખે ચર્ચાનું એ પંથક ભારે જોર પકડ્યું છે. ધૂળની ઉડતી ધમડીઓથી બાઇક ચાલકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નેશનલ હાઈવે નંબર 64 ઉપર આમોદ જંબુસર વચ્ચેથી પસાર થતી ઢાઢર નદીના બ્રિજ ઉપર રોજના હજારોથી સંખ્યાઓના વાહનો ચાલકો પસાર થાય છે, પરંતુ આ બ્રિજ છેલ્લા કેટલા વર્ષોથી જર્જરિત હાલતમાં છે, જેની ઉપર અનેક ખાડાઓ પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. અનેકવાર સરકારમાં રજૂઆત કરવા છતાં પણ સરકારનું બ્રિજનું મરામત કરાવી તે નથી. બ્રિજના ઉપર ખાડાઓ પડ્યા છે અને જે ખાડાઓમાં લોખંડના સળિયા જોવાઈ રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોની ગાડીઓ પણ પંચર થાય તો કેટલીક ગાડીઓના ટાયરો પણ ફાટી જતા હોય છે. તેમજ એટલા મોટા ખાડા પડી ગયા છે કે વાહન પણ હાલત દોલક થાય છે અને પલટી મારવાનો ભય પણ વાહન ચાલકોમાં રહે છે.
શું નામ તમારું?
મારું નામ અકરમ મલિક છે.
ક્યાંથી આવો છો?
આ જંબુસરથી, જંબુસર રહીએ છીએ ને ધંધા પર જઈએ છીએ.
અચ્છા, શું કહેશો આ ઢાઢર નદીના બ્રિજ વિશે?
બ્રિજની પરિસ્થિતિ હાલ બહુ ખરાબ છે યાર, કેમ કે જે હવે ચોમાસું પૂરું થયું છે ને રસ્તા બહુ જ ખરાબ, પુલની મતલબ સ્થિતિ બહુ જ ખરાબ છે. ખાડા તો મોટા મોટા પડેલા છે, જરાય ગાડી અચકાય તો જેવું કે પલટી બી ખાઈ શકે છે. ને એમ ઢાઢર નદીની બી ખાસી મોટી આપણે પૂર આવ્યું હતું હવે ઘણા દિવસો પહેલાં, તો એમને મતલબ કે કામ કરવાની જરૂરી છે એવું. કમસે કમ ખાડા પૂરી દે તો એ રાહત થઈ જાય અમને વાહનદારીઓને.
સંજય સોલંકી, માજી ધારાસભ્ય, જંબુસર. જંબુસરની આમોદની વચ્ચે જે ઢાઢર બ્રિજ પર, ઢાઢર નદી પર જે પુલ આવેલો છે એ અત્યંત ખરાબ હાલતમાં છે. જ્યારે હું ધારાસભ્ય ત્યારે પણ અનેક વાર રજૂઆત કરેલી હતી કે આ રસ્તા પર જતા વાહનો સૌરાષ્ટ્રથી લઈને સુરતથી માંડીને સૌરાષ્ટ્ર જતા હોય છે, ત્યાં રસ્તો ખૂબ ખરાબ હાલતમાં છે. અમારા જંબુસર તાલુકાના ભરૂચ જિલ્લામાં મથક આવેલું છે.
ત્યારે પણ અહીંના કલેક્ટર પણ અનેક વાર આ રસ્તા પર પસાર થયેલા છે, અનેક આગેવાનો પસાર થયેલા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની વાતો વિકાસ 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 મોડલની વાતો કરતી હોય છે. ત્યારે અહીંયાથી અસંખ્ય મુસાફરો, અસંખ્ય ગાડીઓ આપ જોઈ રહ્યા છે, કેટલી ખાડાની અંદર કેટલા લોકોને પરેશાન થઈ રહ્યું છે. કેટલાક લોકોની ગાડીઓ પણ અહીંયા તૂટી ગયેલી છે, બીમાર લોકો પણ અહીંયા રસ્તામાં અટવાયેલા છે. એના કારણે કે જે ગાડીઓ જતી હોય ત્યારે પંચર પર અહીંયા સળિયા પર નીકળી ગયા રોડ પર, એટલે પંચર પર પડે છે. આ તંત્રને જાગૃત કરવા માટે આજે અમે પત્રકાર મીડિયા દ્વારા, સંદેશા ચેનલ દ્વારા આપણે જણાવ્યા છે કે વહેલી તકે રસ્તો થાય ને લોકોને સુવિધા મળે એવી આપની પાસે અપેક્ષા રાખું છું.